ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર બાવીસના નિયમની ધીમે ધીમે ગુજરાતમાં અમલવારી શરૂ થઈ રહી છે, જેમાં પ્રાથમિક સ્કૂલોમાં દર શનિવારે નો સ્કૂલ બેગ ડે રાખવાની પણ જોગવાઈ કરવામાં આવી. ગુજરાતની પ્રાથમિક સ્કૂલોમાં શનિવારનો સ્કૂલ બેગનો અમલ શરૂ થયો. હવે દર શનિવારે બાળકોને બેગ વિના જ સ્કૂલે આવવાનું રહેશે અને બાળકોને અભ્યાસ સિવાયની રમતગમત, સાંસ્કૃતિક, યોગ, ચિત્ર સહિતની પ્રવૃત્તિઓ કરવામાં આવશે. ત્યારે સ્કૂલ વિદ્યાલયમાં બાળકો આજે ખૂબ જ આનંદિત નજરે પડ્યા. તેઓ ભણતરની બદલે અલગ અલગ પ્રવૃત્તિઓમાં વ્યસ્ત જોવા મળ્યા. શું કરો છો?
જ્યારે છ થી સાત વર્ષના બાળકો પણ એક ન્યૂઝપેપરમાંથી સરસ બેગ બનાવી રહ્યા છે, તો એ લોકોને એ બેગ જોઈને, એ યુઝ કરીને એટલી ખુશી અનુભવાય છે. એ લોકોની જે આંતરિક કહેવાય ને કે શક્તિ બહાર આવે છે કે હોલિસ્ટિક ડેવલપમેન્ટનો જે કન્સેપ્ટ છે આપણી સ્કૂલની અંદર સક્સેસફુલી સફળ થઈ રહ્યો છે અને બાળકો ખુશી ખુશી આ શનિવારને એન્જોય કરી રહ્યા છે. તો thank you so much. જ્યારે છથી